પોરબંદરની ખાસ જેલ ખાતે રક્ષાબંધન નિમિત્તે ઉજવણીનું આયોજન થયું બહેનોએ રાખડી બાંધી તો ભાઈઓ દ્વારા ફૂલ છોડની ભેટ અપાય આજે રક્ષાબંધનના તહેવારને લઈને પોરબંદરની ખાસ જેલમાં પણ કેદીઓ આ તહેવારની ઉજવણી કરી શકે તેવા આયોજન કરાયું હતું જેમાં ખાસ જેલ ખાતે રક્ષાબંધનના તહેવારને લઈને બંદીવાન કેદીઓને તેમના પરિવારના સભ્યો રાખડી બાંધવા ઉમટી પડ્યા હતા આજે શ્રાવણ માસની પૂનમ એટલે રક્ષાબંધન આ રક્ષાબંધન તહેવાર ભાઈ બહેન માટેનો મહત્વનો તહેવાર માનવામાં આવે છે બહેન પોતાના ભાઈને રાખડી બાંધી અને આ તહેવારની ઉજવણી કરે છે આજે રક્ષાબંધન તહેવારોની ઉજવણી વિવિધ સંસ્થાઓ અને વિવિધ વિભાગો દ્વારા પણ કરવામાં આવી હતી ત્યારે પોરબંદરની ખાસ જેલના સુપ્રિન્ટેન્ડેન્ટ પ્રવીણસિંહ જાડેજા દ્વારા રક્ષાબંધન તહેવારની ઉજવણી ખાસ જેલમાં કેદી બંદીવાન કેદીઓ પણ કરી શકે તે માટે આયોજન કરાયું હતું જેમાં પોરબંદરની ખાસ જેલ ખાતે બંદીવાન કેદીઓ અને તેમના બહેનોએ રાખડી બાંધી હતી ખાસ જેલમાં બંદીવાન કેદીઓ અને તેમના પરિવારના સભ્યો મોટી સંખ્યામાં રાખડી બાંધવા ઉમટી પડ્યા હતા અને કેદીઓને પણ કુમકુમ તિલક કરી તેમના બહેન દ્વારા રાખડી બાંધી મીઠાઈ ખવડાવવામાં આવી હતી તે સમયે જેલ ખાતે લાગણીભર્યા દ્રશ્યો સર્જાયા હતા આ વખતે જેલ ખાતે નવતા પ્રયોગ હાથ ધરવામાં આવ્યો હતો જેમાં બહેન રાખડી બાંધી ત્યારે કેદી ભાઈઓએ બહેનને ફૂલ છોડની ભેટ આપી હતી અને પર્યાવરણનું જતન કરવા સંદેશ આપ્યો હતો તે રીતે દરેક કેદીએ પોતાની બહેનને ફૂલ છોડ આપ્યો હતો તો જેલ દ્વારા કેદીઓને મીઠાઈનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધ દેવપોર બંદર વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો आज रोज फोरबंदर खास जेल खाते રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે જેલનો આપણો મુખ્ય ગેટ છે ત્યાં બધી બેઠક વ્યવસ્થા કરવામાં આવેલી છે જે બંદીવાન ભાઈઓ જેલમાં રહેલા છે એમના જે બહેનો છે એ રાખડી બાંધવા માટે આવતા હોય છે એટલે પેઢીને ચાંદલો કરી મોઢું મીઠું કરાવી અને એમના રક્ષાબંધનના ભાઈના આજીવન એની સુખ સંપત્તિ અને તંદુરસ્તી સારી રે માટે આશીર્વાદ આપતા હોય છે એમાં સગી બેનો એને રાખડી બાંધી એટલે જેલમાં હોય એની પાસે આપવા માટે કઈ હોતું નથી એટલે નવતર પ્રયોગ તરીકે આપણે વૃક્ષ એક પ્લાન્ટ બંદીવાન ભાઈ તરફથી બેન એની યાદમાં આપવામાં આવેલ છે એટલે આ પ્લાન્ટનો ઉછેર જતન કરી આરોપી જયારે જેલમાંથી બહાર નીકળે જામીન ઉપર જે થાય અને એ વૃક્ષની સાર સભા રાખી અને એની યાદમાં ફરીથી જે ગુનો કરી અને જેલમાં ના આવે એ માટેનો એક નવતર પ્રયોગ કરવામાં આવે હાલની તકે જેલમાં એકસો પિસ્તાલીસ કેદીઓ રહેલા છે એ પૈકી તેર પાકિસ્તાની છે એ સિવાયના તમામ આરોપીઓની જે બહેનો છે એ રાખડી બાંધવા માટે આવી ગઈ છે અને હાલમાં કાર્યક્રમ ચાલુ છે અને એક નવદય પ્રયોગ તરીકે સમાજમાં એક સારો મેસેજ જાય અને એક આપણું કલ્ચર સારું થાય કે ઝાડ છે વૃક્ષ છે અને આપણે સારી રીતે ઉછેરી અને આપણું વાતાવરણ શુદ્ધ કરી શકીએ એવો અમારો અથાગ પ્રયત્ન છે